જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રશંસાનું ફળ. મહારાજા સમુદ્રગુપ્તના દરબારમાં બે અનુપમ રત્ન હતા. એક હતા રાજપુરોહિત શિવાદિત્ય, જેઓ ત્રિકાળ જ્ઞાની હતા, અને બીજા હતા દેવવર્મા, જેઓ અદ્ભુત શિલ્પી હતા. એક વખત દેવવર્માએ શિવાદિત્યને કહ્યું કે મારું મૃત્યુ ક્યારે થશે એ મને જણાવો. આથી શિવાદિત્યએ કહ્યું, હું કોઈનું ભવિષ્ય ક્યારેય બતાવતો નથી, એમાંય ખાસ કરીને મૃત્યુનો સમય ન જ કહેવાય. પરંતુ વારંવાર દેવવર્મા તેમને કહેતા. આથી મહારાજે એક વખત કીધું કે આ વારંવાર દેવવર્મા તમને કહે છે તો તેમને બતાવી દો ને. આથી રાજાના આગ્રહને કારણે શિવાદિત્યએ કહ્યું કે મારું ગણિત એવું કહે છે કે તમારું 62મું વર્ષ ખરાબ જશે અને 63મું વર્ષ જોવા પામો તો ઈશ્વર કૃપા. આથી દેવવર્માએ નક્કી કર્યું કે હજી મારી પાસે 2 વર્ષ છે. આથી તેમને પોતાના જ જેવી 8-10 મૂર્તિઓ સુંદર મજાની બનાવી, જાણે કે એમ જ લાગે કે આ બધા દેવવર્મા છે. અને એ મૂર્તિઓ સુંદર મજાની ગોઠવી દીધી અને વચ્ચે તે ઊભા રહી ગયા. સમય થયો મૃત્યુના અને યમના પાર્ષદો આવ્યા અને આબેહૂબ 9 મૂર્તિઓ જોઈ અને તેઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા કે આમાંથી સાચો દેવવર્મા કોણ? અને એ બધા યમદૂતો યમરાજા પાસે ગયા અને પોતાની મુશ્કેલીઓ જણાવી કે યમરાજા, આવું થયું છે. ત્યારે યમદેવએ કહ્યું કે ચિંતા ન કરો, ફરી વખત જાઓ અને ત્યાં જઈને આ મૂર્તિ બનાવનારના ખૂબ વખાણ કરો. આથી યમદૂતો ફરી વખત આવ્યા અને એ મૂર્તિઓની પાસે જઈને કહેવા લાગ્યા, અદ્ભુત, આવી મૂર્તિ કોણે બનાવી છે? આવી મૂર્તિ બનાવનારને તો ઇન્દ્રનું સિંહાસન આપવું જોઈએ, આટલું ઇનામ એને મળવું જોઈએ, આની કળા તો સ્વર્ગમાં પણ નથી. આમ વખાણ સાંભળી અને દેવવર્મા ભૂલાઈ ગયા અને તરત કહેવા લાગ્યા કે આ બધી મૂર્તિ મેં બનાવી છે. અને યમદૂતોને ખબર પડી અને તરત જ તેમને દેવવર્માનો જીવ ખેંચી લીધો અને સ્વર્ગ તરફ રવાના થઈ ગયા. આમ માણસને નિંદા જીરવવી સહેલી છે, પરંતુ પ્રશંસા જીરવવા અઘરા છે. આમ પ્રશંસાનું ફળ તેમને મળી ગયું.